પિતા અંકલે.
ટાઈટ શરીર રાખીએ ને એટલે
આમાં આમાં તમારો આખો આભાર વ્યક્તિત્વ અલગ જ લાગે ઉપર.
અલગ જ.
ન્યા નાખ દે.
બરાબર, વિશાળ ભટ્ટ છે પણ ગૌશાળાનો.
હમણાં કરાવ કરાવ, બે મિનિટ કરાવ કરાવ, બીજા પાંચ.
આ હું વાવો છો કહું? હે
વાવવાનું બાકી છે, ઝાડવા વાવવાનું.
કે ખાતર? ખાતર જૂનો છે. મેઘનાબેન, સરસ તમે આ કર્યું છે. આ આ તો સરસ કહું, તમે વૃક્ષો વાવ્યા છે પેકિંગ કરાવીને.
તમે જોયું બધું?
હે, જઈએ, હાલો જોઈએ.
હાલો અંદર જઈએ.
ચાર ક્રેટમાં આદુ.
આદુ છે, વારે વાહ.
ચાર આદુ છે, એક બટેટા છે,
આ ચોરી છે અહીંયા.
હા, એમ ને,
ઓલો ગુવાર છે, ઓલો આ ટમેટીનો રોપ.
એકલું ગોબર. કેવું બધું.
વાહ ભાઈ
ચડાઈ જોજો. ઓલો ગબ્બરસિંહ ચડે એમ ચડી જાય.
ભાઈ, એક દસ મિનિટ પછી જઈએ, ખમી જાઓ.
વાહ. ઘોડી આમ સારી છે, સમજદાર અને એકદમ ટ્રેન.
बांधी दियो।
તો થોડો ટાઈમ પ્રેક્ટિસ કરીને તો ફાવી જાય.
આવી જ જાય. कुछ नहीं, दो तीन दिन साथ में राइडिंग करो, कंप्लीट हो जाओगे।
હમ
ત્યાંથી ઘરે જવામાં આવવામાં પછી
હું એક ચક્કર મારું લાવો.
अरे
ઘોડીનો જ ઉપયોગ કરવાનો.
એકલા નહીં, એકલા નહીં વાંધો આવે.
ફરી ફ્રી રાખજો હો શરીર.
अकेले में नहीं प्रॉब्लम आती। बोलो।
છોડ
બેગડામાંથી પગ કાઢ નાખજો પછી.
लेकिन अंदर वो रूम में ना चली जावे।
આટલામાં રહેજો એટલે વિડીયો આવે. પછી પગ કાઢ નાખજો. તું હજી એકલું એમ નો હાલે, એને છે ને એક વખત દોડવા માંડે ને પછી એને કંટ્રોલ કરવી બહુ અઘરી છે. આમ છે ને દિશા, આપણે આમ આમ બેટા, તું હજી એકલું એમ
પછી આપ આપી જાવ.
નહીં નહીં, એને જવા દેવું, જવા દો બેટા. ઊભું રાખવું, પગ રાખવી દે.
પણ આ ક્યાં રાખું પગ?
ले
આમ જો,
બે સાઈડથી આમ ખેંચી લેવાનું.
चलो, मैं जा रहा हूँ साथ।
કર કર, ખેંચમાં, લૂઝ મૂક, લૂઝ મૂક, લૂઝ મૂક, ઢીલી મૂક એટલે દોડશે.
રોજ ઢીલી
એની હારે તારે જમ્પ કરવાનું નહીં. એને ઈ બાજુ
નહીં.
બસ બસ, હવે હાલો, હવે જઈતે તારે જવું છે બેટા? હાલો, જઈતે ને હું લઈ જાઉં, હાલ હાલ.
આ જઈતીને લઈ ગયો.
ચેતનભાઈ, આને હું લઈને જાઉં જઈ ત્યાં.
જેની
कंफर्टेबल।
वहां
હા, આમથી આમથી રસ્તો ચાર.
इधर से जाने का है ना आपको?
ઉભા રહ્યો તો બીજી
हाँ, सीधा वहां से वहां निकल जाओ, यहाँ से।
હા હા,
आओ, निकल जाओ।
ઝાંસી કી રાની.
ભાઈ એને કીધું હું નાખી દઉં તો આપણે કેમ ના પાડી? આપણે આપણે તો આવડતું નથી નાખતા, એટલે આપણે આનું ગામમાં જ બહુ કરાવી દઉં. હા,
મમ્મીને કેવું લાગે ગોપ્રોમાં સરસ આવતું.
બેટા ઠીક. એ સ્નીફ કરે હો તમને.
જીષ્ણુ, બીજી ઘોડી એમ કે મને કાઢો એમ. જો, ફોટો લઈ લો.
જીષ્ણુ ટાટા, જીષ્ણુ ટાટા. એ રહ્યા.
થઈ ગયું.
વાહ ભાઈ વાહ, બહુ સરસ કર્યું.
મહિનામાં બધું આવવા માંડે, ચોળી, ગવાર, લીંબુ.
હે જો,
મને આને રમાડું.
એને રમાડવી છે.
રમાડવી છે. હા, રમાડજે હો બેટા.
બધું મહિનામાં બધું આવવા માંડે, ચોળી, ગવાર, લીંબુ, રીંગણા, મરચા.
વાહ ભાઈ વાહ, બહુ સરસ કર્યું. હે સાપ છે? હું વિજયભાઈ, સાપ છે? ક્યાં બાત હે.
લઈ લે કોઈ કાજી આવી. આ તમારે ડ્રીમ પૂરો.
હા, લાઈવ
કાચો જરાક અંદર ખાડામાં છે,
અંદર અંદર.
અંદર પોલાણમાં.
અશ્વિનભાઈ, હા, હું એક થેલી લેતો આવ્યો છું ગોકુલભાઈ.
ના, પાણી નાખ્યા વગર ના નીકળે.
તો પછી છે ને એને છાંયે નાખજો ક્યાંક જરાક.
આ કોથરામાંથી ઓલા કોથરામાં વયો ગયો શું છે? હા,
હા, એવું જ છે. તું દૂર રે બેટા.
એક મિનિટ હો. મોઢું આપને દેખાઈ જાય ને, દબાવી દે એટલે પછી ટેન્શન નહીં.
હમ એ એવું જ છે. જો અહીં ઓલા કોથરામાં ગયેલું છે,
ઉભા રહ્યો, કાઢી નાખો તો સાહેબ.
એક કોથરો કાઢી નાખી જી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, મોઢું ખુલ્લું જ છે.
હા,
નાખી, ઉભા રહ્યો, એટલે આપણે ખબર પડી જાય.
રેડી. એ જો મોઢું અહીંયા મારે છે, જો જો રહ્યું. તૂટેલું નથી ને કે બહાર નીકળશે હો.
નહીં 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 નહીં,
સાઈડથી કરું સામેની.
મોટો ગજબ છે સાહેબ, જાડો એવો એ જાડો ને મોટો હે કમ્પ્લીટ.
હે,
પપ્પા, સામેની સાઈડથી કરું.
હમ હા, લગભગ તો આવી ગયું છે મોટું.
પકડાઈ ગયું? જો જો, બરાબર
જોજો.
નથી પકડાવાનું, નથી પકડાવાનું.
હા હા, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
જો આવે એમ.
હમ
વિષ્ણુ, તું આમ ભાઈ જાય, આમ ભાઈ જાય, ભાઈ જા, તારે નથી લેવું, હું લઉં છું હો.
વિષ્ણુ આ બાજુ આવતો. ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો, બાયણે કાઢ લો સાહેબ.
લ્યો છો તમે?
બાયણે જ કાઢી નાખો ને, આવે તો ભલે, નકર જવા દેવું, બીજું શું થાય.
રેડી. કાંટામાં આવી ગયો, જવા દેવો છો. મૂકી દો હવે, મૂકી દો, મૂકી દો, કાંટો લાગશે, મૂકી દો ભાઈ.
થઈ જા, થઈ જા. છોડી લેવા દે. નહીં નહીં, કાંઈ ના થાય.
બાપુ એને કાંટામાં ઓલો થાય નહીં, અવરું મૂકી દો તમે બાપુ, બાપુ રે મૂકી દો.
એને અઘરી થઈ થઈ જા, થઈ જા. એક મિનિટ.
ઉપર નહીં નહીં, કાંટા વાગે, કાંટા વાગશે બાપુ, ઊંધો કાંટો હોય લાગે.
નહીં નહીં, ના લાગે. એક
એને એકવાર મૂકી દો, બીજી વાર પકડી લઈએ આમ ઓલી કોઈ નીકળ્યા પછી.
એક જ મિનિટ ઉભા. એ છે ને ધીમે ધીમે ખોલી દે.
બાપુ મૂકી દો ને, જવા દો.
હાલો જાઓ, નીકળી જાય.
હા, હહોરું નીકળે તો ઓલી બાજુ લેવું, બસ જોયું, પટમાં લ્યો તમ તારે, બસ. નહીં એનું એ થયું. કાંટા કાંટા, ઊભા રહ્યો, ઊભા રહ્યો બાપુ, બાપુ બાપુ બાપુ,
એ છે ને એનું ઓલું હાઈટ મોટું થઈ ગયું.
ઊભા રહ્યો, બસ રેડી, હવે રેડી લ્યો.
કેવો સાપ છે પપ્પા?
અરે એમાં કાંઈ ના કરે,
હાલે જઈ હાલે ઝડપથી.
બાપુ, વિડિયો ચાલુ થઈ.
બહુ કરે. જોર કરે જામણો ફૂલ તાકાત રેડી. ભલે થોડોક ના કરો.
સાહેબ, પકડજો, આ રમત નથી.
ના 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 ના, એ સાહેબ શોખીન છે. ક્યાંય આને કાંટો ન લાગે. અને શરીર જ સાત ફૂટ હશે પાકો. બહુ મોટો છે. નીચે તમારું પડ્યું. ઊંચો કરો તો નીચેથી ઊંચો. તમારી હાઈટ કેટલી છે? એ છે પૂછડું કરો, ઊંચો થાય તો.
પાકા સાત ફૂટ પાકા.
એ તો મેં પેલા ચાલ ચાલ. હવે મૂકી દે.
કુવામાં તે કળા જો.
તમે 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 રેવા દો સાહેબ.
ના ના,
સાહેબ, તમે રહેવા દો સાહેબ.
એ સાહેબ,
આ કરી દેજો સાહેબ આખો.
આવી જાઓ, આવી જાઓ.
સાહેબ નિરાંતે હો. આધાર બની ગયો.
આવા પંદર બુલ છે હો. હા, આટલા વિહાણું એ
જયંતીએ સૌથી વધારે આનંદ લીધો હો ગૌશાળાનો.
એ ત્યાંથી.
સાહેબ, ઓલી બાજુ દરવાજો કીધો.
હા, આ ઓલી તલવાર છે એ નહીં ને?
નહીં, રાની.
રાની. હા,
પાછળ પાછળ ફર્યા કરે.
<laughs>
પેલા ઘોડાવાળું ખબર, ઓલા ગાડી પાછળ દોડાવે એનું કારણ પ્લોટ બનાવ્યો એ કાઢે છે, એ સારું.
શું છે, કેવું છે મોઢું?
મારામાં આ હાવ નાનું. હા, આ સાવ નાનું આખામાં હાવ નાનું.
બરાબર.
પપ્પા, આને હતું ને તો બધાય તમારે ચાચવા આવે હો.
હા હા, એ બહુ પ્રેમાળ બેટા.
તો કરું.
એ આ પુંગનૂર, આ પુંગનૂર, ઓલી પુંગનૂર.
હે ને, આ બે હોતી છે બરાબર.
એના એના જે જેના કાન આમ કરે ને એ
હા
હા,
હા
પુંગનૂર કહેવાય.
આમ જો તો.
હા રે, આ પુંગનૂર છે ને એ સૌથી પ્રેમાળમાં પ્રેમાળ ગાય.
હે
આની વિશે ખબર કે નહીં તને? આપણું જે ઓલું મંદિર છે ને આપણું
હા
તિરુપતિ.
તિરુપતિ બાલાજી, એમાં આનું જ જાય.
હા, એમાં આનું દૂધ છે.
પછી છે ને કે આને તું એક આને તું એક વખત આમ ખંજવાળ ખંજવાળ ને
દીદી, સૌથી ક્યુટ ઉઠી ઉઠી
આખો પરિવાર અહીંયા વચમાં.
પછી ખબર આમ જો આ આ પુખ્ત ઉંમરની જ ગાય છે અને વાછરડા છે, આનાથી મોટી ન થઈ શકે, ખબર ને?
હે ના, એ નથી ખબર હો.
તો આ મોટામાં મોટી આ
કેટલી સરસ તો છે.
આ મોટા મોટી મોટા મોટી પડે, આનાથી મોટી ન થાય આ, સમજો ને? આનાથી હાઈટ ન થાય, આની ઉંમર જ આવડી ટૂંકમાં.
હા, નીચેની નાનકડી. આ ક્યાંની વિજયભાઈ?
હા, આંધ્રપ્રદેશ.
આંધ્રપ્રદેશ. અરે આ તો બહુ કિંમતી અને બહુ પેલું આનું દૂધ એટલે અતિ પેલું ગણાય એમ.
એમાંય તે મોદી સાહેબે જે ગઈ ઉત્તરાયણ વખતે જે વિડીયો મૂક્યો ને એને ફીડિંગ કરતો,
વિશે ફોટો પડે, જયતીનો ફોટો પડે.
હા હા,
એની ત્યાં તે પીએમ હાઉસમાં એણે રાખેલી ત્યાં પુંગનૂર ગાય.
હે
તો પછી તો આની બહુ ડિમાન્ડ ઉપડી ગઈ.
પુંગનૂર. હા,
કેવી પુહનૂર
પુંગનૂર.
પુંગનૂર.
પુહનૂર. હાલો હાલો હાલો. એ કે મને ઊભા જ ન દે.
વાહ ભાઈ વાહ.
એ હુઈ ગયો મમ્મીને
<laughs>
એકવાર ઉઈ જાય એટલે ઊભા ન રહે.
ખોળામાં જો.
એમ ને?
દસ મિનિટ જ થયો, દસ મિનિટમાં થયા.
સુઈ ગયો એમ ખોળામાં જો.
આ આ એટલું બધું આને પેલું મળે ને, પ્રતિકાર શક્તિ બહુ થયો ગાયની સાથે રહેતા હોય, માંદા ન પડે છોકરા કોઈ દિવસ,
હા, હમ
આ તો સાવ નાનેથી આવ્યો આ છોકરો, તો આને એને બહુ ગમે બધા જ એના.
એમ ને? વાહ ભાઈ વાહ.
ગમે એવી ગાય આપણે થોડીક વાયડી હોય ને, એ આને નથી બોલાવતી એકેય.
હા,
આપણે આટલા અઢીસો માં એકેય નાના ભાઈ આ ગમે એવી મારતી એની પાસે રેડી હાલે.
<laughs> એને ગમે છે કેવી જો
કેટલી ગમે છે. હા,
અત્યારના બાળકોમાં આ વસ્તુ મળતી જ નથી. આ બાળકમાં કેટલું આ પશુ પ્રત્યેનું સ્પંદન ઊભું થાય
હવે આઈ હુઈ જાય.
એમ. અરે વાહ, તારું નામ શું બેટા?
મનીષ.
મનીષ. મનીષ, તું પણ ગાયો પ્રેમી માણસ છો, બહુ ગમે ને?
એ આને પપ્પા આર્યા.
હે, એના પપ્પા એમ ને?
હા હા,
એના પપ્પાનો આ કિન્ડર ગાર્ડન ડિપાર્ટમેન્ટ એના પપ્પાનો.
એનો છે.
અચ્છા અચ્છા.
એ આ રાતે આઠ વાગે લગન અહીંયા રહી ગયો. નિશાળે જે ભણીને આવે, લેસન બેસન કરી અહીંયા આવતા રહે.
હા, વાહ ભાઈ વાહ.
એટલે બપોરે બે કલાક અહીંયા થઈ ગયો.
એકદમ ચોખ્ખી ચોખ્ખી ગાય.
કેવી છે ગાયો જો?
ગૌધન, સાચું ગૌધન.
આ ગાય તો જો.
બધી એવી છે, એકથી એક ચણિયાથી બધી. જો આ દોવા નહીં દેતી હોય ને, ઓલી દોવા દે બધી. બરાબર.
તમને ખબર છે, આને જો તો આમ જો. મમ્મી, આ તો જો.
હે
એનો આનો આનો ટ્રેક રેકોર્ડ બહુ સારો, બહુ એટલે બહુ સારો.
એમ, અચ્છા. કેવો છે નહીં પણ આમ દેશી, એકદમ એકદમ દેશી જ ને આ. પછી ઓલા ઓલા બુલ જ છે કે નહીં ઓલી બાજુ?
હા, એ બુલ છે, અહીંયા ત્રણ ચાર બુલ છે.
હા, અહીંથી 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 આવો. બુલ છે આ બધા બુલ મળ્યું એમને. આ બધી વિજયભાઈ અત્યારે છે બધી દોવા દે ને, ઘણી ગાયો દોવા દે. એ જયતીને બોલાવો હવે જયશ્રી. આ બધી દોવાની ને હવે, ઓલી વહી ગઈ નથી દોવાની. એ રે બેટા અંદર છે. હા, વાછરડા.
આ મોટી, આ બધી એના કરતા મોટી.
હે આજ વિહાણી જોઈ તે બોલી ઓલા રૂમમાં છે.
કઈ?
હે
જોઈએ.
જોઈએ ને.
તો ખરા.
જો વિષ્ણુ ઘોડો એમ છે હો ભાઈ,
बेटा पीछे पीछे ध्यान रखना। लो ये।
એ ભાઈ છે ને એ અસવાર છે, એમને બધી ખબર હોય. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે જઈને.
આપણે હમણાં બનાવ્યો આખો સેટ.
આ શેડ નવો બનાવ્યો ને.
આપણામાં આવે ને એટલે
બધી નિયત થઈ જાય.
આ બીજું ડિપાર્ટમેન્ટ
આખો સ્ટોક રૂમ આખા
વરસનો.
જે આપણે ઓલો પ્રોગ્રામ કર્યો હતો ને એ અહીંયા
એ અહીંયા કર્યો હતો.
હા હા, એ
ને હજી ઓલો જે ગોલ્ડન એક ઘોડો છે એ જો
એ આપણો આ
અહીંયા છે હજી ઘોડો ઠીક.
એ રહ્યો આપણો છે ને આપણો, તમે આવ્યા તો નાનો નતો જી.
આ મને એમ કહેવાય ત્યાં છે એ છે
ના ના, આ બે આપણો નોખો રાખ્યો.
એમ. આ કાઠિયાવાડી છે
આ કાઠિયાવાડી પ્યોર.
એમ. તો આખો સોનેરી આને હું આને
રેવા દે, રેવા દે, રેવા દે.
સુરાજ સુરાજ સુરાજ
ગમે એવો ઘોડો હોય ને સાહેબ, કાન પાછળ લઈ જાય ને એટલે એને અડવાનું નહીં. આ આ એને મજા આવે.
આને પાછળ લઈ
લઈ લો રેતી.
નહીં નહીં નહીં, આખો મસ્ત આવે છે. તો હતો પાણી પીધું
પાણી અટાણ ટાઈમ જ છે, પછી ચણા મૂકવો હોય ને એટલે પાણી પાઈને પછી કલાક કાંઈ ના દે. હમ બાય.
છે ભાઈ.
બસ લ્યો પપ્પા.
અશ્વ અશ્વપાલ કહેવાય, સહદેવજી હતા.
કાવો ચિત્ર કર્યું ને એટલે.
મમ્મી જો, મમ્મી જો, કાચબા.
નહીં, ચીકુ
મમ્મી, હા હા
કાચબા એમ નહીં.
આ ચીકુ દેખાય ઘણા છે.
અરે, એક સીતાફળ છે અહીંયા.
એમાં બહુ સીતાફળ છે.
આ સીતાફળી.
એમાંથી
પણ એ ના આવે.
ચાલુ કરીએ છીએ, ઉતારીએ છીએ.
હા, બરાબર.
આ લોટ ગોળનાય બની જાય એમ ને આમાં?
હા, ગોળ અને આ મશીન
ગોણામાં બધું એકદમ એક સાઈઝ
આમાં ડિલિવરી કેટલી રોટલી બને છે?
એક કલાકમાં નવસો.
વાહ. કુલ કેટલા ટિફિન થઈ જાય અત્યારે?
કુલ સવા બસો.
સવા બસો બરાબર.
અહીંથી ભરવા સાથે અહીંથી વીસ પચીસ જણા.
વાહ ભાઈ વાહ,
એમાંય છે ને આમાંય છે.
છાશ ભરાઈ દે બધા.
વાહ ભાઈ વાહ.
ક્લીન કેટલું રાખે?
ક્લીન એકદમ જો ને સર, નકર અહીં કેટલું પેલું હોય. ને જો આ બધા રહ્યા. હે, હાલે આમાં લઈ લે, આમાં એમ
પણ તે તમે આને પકડશો કેમ? ઈ દોડશે તો.
રીસ જેવું છે. તારે અડવું હોય તો અડી લે, અડી લે બેટા. જો કાચું હું કાઢી હતી. હા,
ઈ પાણીમાં નો તળે?
ના, એ આ જમીન ના કાપે.
હા, જમીનમાં.
હા, એમાં બે
પાણીના મૂંગા. અહીંયા
ના, પછી કહી દઉં ને.
વિષ્ણુ.
સૌથી મોટું દેખાડું.
ગયો ચાલજો એટલી વારમાં તો.
એને હવે રમાડવા દો.
હા સાહેબ, તમે ઓલું પીવો.
તો ઓલરેડી તો કે શું છે?
હાલો, બાને આવજો કહી દઈ કરીને હવે જાય.
બસ.
હાલો બા, હવે અમે નીકળીએ. આવજો.
રોકાઈ જાવ ને.
રોકાવું નથી, તમે આવજો તો.
ચાલો બા, હવે અમે નીકળીએ.
ચા પાણી પીને જાવ.
તમે છે ને હવે જુનાગઢ આવો, અને અમે ચા છે ને નથી પીતા કોઈ બા.
ચા.
નહીં.
અમે નહીં, અમે એકદમ આમ સચેત અવસ્થામાં રહેવાનું. કોક આપણે ઢીલા બહુ થાય.
કેવા પડ્યા જોઈ.
બાન બતાય.
બતાવ બતાવ બાને બતાવ. જો બા.
મારો પણ બાને
હા, વાહ.
ના, હમણાં જ તમે અહીંયા ચાલુ કર્યો છે.
એ.
બેન છે.
હા, બેઠી છે જો.
હવે બંધ કરી દઉં.
જોયું જ, બેન પલક નો બર્થડે છે.
ઓલા જુનાગઢથી આવ્યા છે ને, હવે
હા.
હવે બંધ કરી દઉં.
જવાનું.